આપણે ત્યાં બાળકને બાળપણથી જ સ્વકેન્દ્રી બનાવવામાં આવે છે, તેવામાં ગરીબ પરિવારનો આ બાળક કૂતરા પ્રેમી છે. આ બાળક માણસો કરતાં કૂતરાના સ્વભાવને સારી રીતે જાણે છે. એમ કહી શકાય કે સ્ટેશન વિસ્તારના કૂતરાઓ માટે આ એક વફાદાર મિત્ર છે.
ભરૂચની ઇન્દિરાનગર ઝુંપડપટ્ટીમાં રહેતો અને જાતે જ પોતાના વાળ તોડતો હોવાથી બાલ તોડના નામે ઓળખાતો આ બાળકમાં બોલવાની શક્તિ નથી. કદાચ બચપણથી જ તેને વાચા મળી નથી, પરંતુ સ્ટેશન વિસ્તારના કૂતરા તેની મૌન અને લાગણીસભર ભાષાને સમજી શકે છે, એટલે તેના અન્ય મિત્ર બન્યા છે. કૂતરાઓ સાથેના બાલ તોડનો લગાવ પણ અદ્ભુત છે. આખો દિવસ ભીખ માંગી બાલ તોડ રૂપિયા ભેગા કરે છે. તેમાંથી તે પોતાનું પેટ ભરવાનું બાજુ પર રાખી કૂતરાઓનું પેટ ભરે છે. ભીખમાં મળેલ રૂપિયા તે કૂતરાઓ માટે બિસ્કિટ ખરીદવામાં વાપરે છે. બિસ્કિટના પેકેટ લઈ જ્યારે બાલ તોડ કૂતરાઓ સાથે ગેલ ગમ્મત કરતા કરતા ખવડાવે ત્યારે તેનામાં ધબકતી માનવતાને વંદન કરવાનું મન થઈ જાય. જ્યાં એક માણસ બીજા માણસના પેટની ચિંતા કરતો નથી, લારી ગલ્લા હોટલમાં ચા નાસ્તો કરતા કે જમતી વેળા ભિખારીઓને હળદૂત કરતા માનવોના ટોળામાં કૂતરા માટે જ ભીખ માંગતા અને કૂતરાના ટોળા વચ્ચે જીવતા બાલતોડ માનવતાની મિરાટ જેવો લાગે છે. જાહેરમાં કૂતરાઓ સાથે મસ્તી કરતો બાલતોડ ક્યારેક કૂતરાના હાથ ખેંચી ખોળામાં બેસાડે તો ક્યારેક ધક્કો મારી હડસે લઈ દે. કૂતરાને લાતો મારી ભગાડે તો પણ કૂતરા લડી લડીને પૂંછડી પટપટાવતા તેની પાસે દોડી આવે છે. બાલતોડ તેના માથા પર બિસ્કીટ મૂકે તો પલક ઝપકતા જ કૂતરો બાલતોડને નખતે દાંત ન વાગે તે રીતે ઝપટ મારી બિસ્કીટ ઝડપી લે છે. આ વિસૈયત, S nine news, Bharuch.